Hi guys, welcome or welcome back to my channel. તો આપણી કોફી પીવાનું ચાલુ છે. તો આજે મને સૂઝતું નથી કે હું શું બોલું, કેમ કે હું એને હવે એકલી થઈ ગઈ છું, કેમ કે એને અંકિતા હાલી ગઈ ને એટલે. આમ જોઈ હતી ને તો હું કાંક એટલે મીન્સ કાંક બી આપે એમ બોલતા, પણ હવે એ બી ગઈ એના ઘરે, બે ત્રણ દિવસ જ હતી, તો હવે હું થઈ ગઈ છું એકલી. તો મને એમ થાય હું શું કરું. અને માસી આવ્યા છે હમણાં ઘરે, તો મમ્મીને બધા રેહાણ કરે છે બારે. એ બધું નાનકડાની વાત કરેલા કે જ્યારે નાના હતા તેથી ચાર રૂપિયાના ભટર મળતા કે રૂપિયાનું ભટર મળતું એમ કરીને કે ભટર હવે આપણે તો મોટા પેકેટ આવેરા, ત્યારે એક એક બી દેતા એમ, એક બી મળતું. તો એ વાત કરેલા કે નાના હતા ત્યારે આમ રમતા અને ઉમાં રમવા જતા અને ભટર લઈ જતા અને આટલા રૂપિયાનું મળતું કરીને એમ વાતો કરેલા. કેમ કે એ લોકો જ્યારે નાના હતા ને મમ્મી નહીં ત્યારે ઘણું કામ હતું એમ. ત્યારે જ્યારે નાની છોકરીઓ કે રહેતી ને તોય બી કામ કરતા એમ. હવે તો આપને નથી એવું કામ કરવાનું, જે જેટલું એ લોકોએ કર્યું હોય ને એટલું આપે કરી બી નહીં શકીએ અને કરતા બી નથી આપે. એ લોકોએ જેટલું કર્યું એટલું આપણા કને થશે બી નહીં. તો એ બધી જૂની યાદો તાજા કરેલા. ત્યારે એની વખત એને બધું આવડતું એમ, કેમ કે બધું કરતા. આપે હવે આપને ન આવડતો ને આપે શીખી બી નહીં ને એમ કહી નહીં કે મને નથી આવડતું, આપે સીધું એમ જ કહી દે મને નથી આવડતું. બાકી એ લોકો એ એના પેરેન્ટ્સને એમ કહી બી ના આપતા કે મને નથી આવડતું એમ. ત્યારે જનરેશન એવી હતી એ ટાઈમની. હવે તો આપે તો શું હોય ત્યારે જ કહી દે કાં કે આપને કે આમ કરજો આમ કરજો, તો આપણે એ મને નથી આવડતું, એ માર કને નહીં થાય, આપે એમ કહી દે તો આપણા પેરેન્ટ્સ કરી નાખે, મમ્મી કે કરી નાખે. પણ એ ટાઈમમાં એ લોકો એના પેરેન્ટ્સને કાંઈ ના કહેતા કે થાય રૂ કે નહીં એમ, કે નહીં થાય. પણ આપે બાકી આપે તો હવે ના કહી દે સીધી. તો આજે આપણે જવાનું છે સોનારા પાસે. સોનું ચાંદી નથી લેવાનું, કેમ કે ઘણું જ મોંઘું એ સોનું, સોનાની તો વાત જ ના કરાય. પણ આપણે શું છે, એક વસ્તુ આપણી તૂટી ગઈ હે, એને સરખી કરાવવાની હે, તો આપણે એ કામ સારું જવાનું હે હમણાં જ. તો હું કાં મમ્મી જશું કાં હું એકલી જઈશ, નક્કી નથી કોણ જશું. બીજું તો કામ નથી, એ જ છે. તો હવે હું થઈ ગઈ છું રેડી. તો બસ હવે આપણે જઈએ છીએ, આપણે કામ છે ને એ કામ માટે. તો હું અને મમ્મી બંને જશું. મમ્મી કે એકલી જા, પણ મેં કીધું ના, હું એકલી નહીં જાઉં. ત્યાં કને તો આપણું જે કામ હતું એ કામ થઈ ગયું પૂરું, આપણે એ કરી આવ્યા. તો મમ્મી હવે ગયા છે ડબો ખણવા ચક્કીએ, તો હું ઘરે જાઉં છું પાછી રિટર્ન. આમ એમ હતું કે મમ્મી સાથે જઈશ, પણ હવે પાછી ઘરે જ જાઉં છું હું.
તો આપે રામ રામના આવડા બધા પેજ ભરી લીધા હે. રામ રામ બુક લખવાની હતી ને, એના આવડા બધા પેજ ભરી લીધા હે. અને હવે કેટલા બાકી રહ્યા હે? આટલા. જો કે એ કેટલા હે ગણી આપે. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. છ પેજ બાકી હે ને એક આ સમજી લો સાતમું.
તો હું આવી છું હમણાં છત ઉપર અને શું મસ્ત સનલાઇટ એ, મસ્ત ગોલ્ડન અવર એ, ગોલ્ડન અવર. અને એને તે આમ મસ્ત આજે શું કહેવાય, ભૂલી ગઈ, કાંઈ કહેવાય, યાદ નથી આવતું મને. જો ઘર માટે કાંકરી આવે છે. આનથી પહેલાં ધૂળનું ટ્રેક્ટર આવી ગયું, હવે કાંકરીનું આવ્યું. આ જશે ઓ ત્યાં, બ્લર થઈ ગયો. ઓ ત્યાં બધા માણસો દેખાય રહ્યા ને, ત્યાં કાને જશે. અને એવું આપણી સમાજ હજી બી ચાલુ જ છે બનવાની. અને શું સનસેટ એ, ભલે હજી ડૂબ્યો નથી પણ હમણાં થોડીક વારમાં ડૂબી જશે. મસ્ત પ્રોપર આમ કેવું આમ મસ્ત લાગે. તો એને જ્યારે એને આમ સૂરજ ડૂબવાનો હોય ને ત્યારે લાઇટ એવી મસ્ત આવે. તો હવે આપણે કરશું ભગવાનની પૂજા અને ભગવાનની પૂજા કરીને પછી હવે બનાવશું જમવાનું. તો આજે જમવામાં શું બનશે? પૌવા. આજે આપણે જમવામાં બનાવશું પૌવા. આમ જો આપણે સવારના બનાવી, પણ આજે મન થયું કે રાતે બી બનાવી કરીને, તો આજે આપણે રાતે પૌવા બનાવશું. તો પહેલાં ભગવાનની પૂજા કરી લઈ. ટાઈમ થઈ ગયું છે હમણાં, એટલે વાગ્યા તો ઓછા હોય પણ દિવસ પૂરું થઈ જાય ને અંધારું થઈ જાય કરીને આપે પૂજા કરી નાખી. તો હવે ભગવાનની કરી પૂજા, પછી બનાવશું જમવાનું. શ્રીયા બેન એને પૂજા કરે છે ભગવાનની. જો કેવડી મોટી થઈ ગઈ હવે, ભગવાનની પૂજા કરેલી. હવે એન્જલ પણ આવી.
હું કરીશ આજે. ગાઈસ, મારી માસી ડોવેરી ડુંગળી.
ગાઈસ, બીજા રોડ આવે કે ના રોડ આવે, ડુંગળી રોડ આવી દે આપને.
મારા ઘરે પનીરની સબ્જી બને છે ને ઈશિતાના ઘરે ઈશિતાના ઘરે ઓલું બન્યું શું આ ઈશિતાના
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
પુઆ બુટી દૌડના।
તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરી end. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું નવા વ્લોગ સાથે. Bye.
Oh, thank you so much.